ગુજરાત રાજ્ય એસએસસી બોર્ડ નું પરિણામ જાહેર થતા જ વિદ્યાર્થીઓમાં ખુશી છવાઈ હતી એક જ શાળાના વિદ્યાર્થીઓએ સો માંથી સો માર્ક સાથે તાલુકામાં પ્રથમ ક્રમાંકે ઉત્તીર્ણ થતા ખુશી છવાઈ હતી ઘણા લાંબા વિરામ બાદ ધોરણ દસ ના વિદ્યાર્થીઓ પરિણામની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા ગુજરાત ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આજ રોજ ધોરણ દસ એસએસસી નું પરિણામ જાહેર કરે ઓનલાઈન પરિણામની અંદર ધાંગધ્રા તાલુકાની સાધના બે સ્કૂલના ના તેર વિદ્યાર્થીઓ એવન ગ્રેડ સાથે દોષી બ્રિંદા નવ્વાણું પોઈન્ટ નેવ્યાસી સાત થી તાલુકામાં પ્રથમ ક્રમાંકે આવી હતી જ્યારે વિદ્યાર્થીઓએ ગણિત વિજ્ઞાન સમાજ અને સંસ્કૃત જેવા વિષયોમાં સો માંથી સો ગુણ મેળવ્યા હતા જ્યારે વાત કરીએ તો સાધના બે સ્કૂલના તેર તેર વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ સાથે સમગ્ર ધ્રાંગધ્રા તાલુકા તેમજ શિક્ષણ જગતમાં ખ્યાતિ પ્રાપ્ત કરતા સમગ્ર જિલ્લાભરમાંથી વિદ્યાર્થીઓની અભિનંદન પાઠવવામાં આવ્યા હતા બ્યુરો રિપોર્ટ દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા ધ્રાંગધ્રા આજે ત્રણ દસ એસનું જે રિઝલ્ટ આવ્યું તેમાં મારા પુત્ર માકાશના રાજને નવાનું પણ ચૌદ અભ્યાસ સાથે એક સરસ સફળતાપૂર્વકનું રિઝલ્ટ મળી રહ્યું છે મારો પુત્ર શ્રી ધ્રાંગધ્રાની સાધના શાળામાં અભ્યાસ કરતો હતો હું આ તકે ખૂબ હર્ષની લાગણી અનુભવું છું અને સાધના સ્પેશિયલી થેન્ક્સ ફોર સાધના મેનેજમેન્ટ એન્ડ સાધના ઓર ઓફ સ્ટાફ સારા પરિવારે દરેક વિદ્યાર્થી પાછળ ખૂબ જ મહેનત કરેલી છે જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં તેમને યોગ્ય ગાઈડન્સ આપેલ છે કઈ રીતે પરીક્ષાની અંદર સારી સફળતા મેળવી શકાય એનું પણ ખૂબ જ સારા પરિવાર વર્ગી ખૂબ સરસ માર્ગદર્શન મળેલ છે અને એના પરિણામે આજે સાધના પરિવારના લગભગ અગિયાર જેટલા બાળકોએ એવન ગ્રેડ મેળવેલ છે એમાં તે સોરી તેર જેટલા બાળકોએ એવન ગ્રેડ મેળવેલ છે એમાં એક મારા પુત્રને પણ એવન ગ્રેડ મળેલ છે એ બદલ મને ખૂબ જ હર્ષની લાગણી છે અને સાથોસાથ સારા પરિવારના મેનેજમેન્ટ સ્ટાફ આરસી સર દિલીપ સર અને તમામ સ્ટાફ પરિવાર જેમને અથાક પ્રયત્નથી મહેનત કરે છે અને આ પરિણામ મળેલ છે તે બદલ સમગ્ર શાળા પરિવારનો આભાર માનું છું મારું નામ રાકેશભાઈ પટેલ સંચાલક શ્રી સાધના વિદ્યાલય આજરોજ રોજ ધોરણ દસનું પરિણામ આવ્યું જેમાં અમારી શાળા સો ટકા પરિણામ સાથે તેર વિદ્યાર્થીઓને એવન ગ્રેડ મેળવેલ છે જે ખૂબ ગૌરવની વાત છે અહીં અમારી શાળામાં શ્રેષ્ઠ અનુભવી શિક્ષકોની ટીમ વિષય નિષ્ઠા શિક્ષકો દ્વારા જે માર્ગદર્શન આપવામાં આવ્યું છે અને વિદ્યાર્થીઓની અથાગ મહેનત તેમજ વિદ્યાર્થીઓના માતા પિતાના ખૂબ સારા પ્રયત્નોથી આપણી શાળાનું જોરદાર પરિણામ આવ્યું છે આજના દિવસે આખા ધાંગધાટ પંથકમાં સાધના વિદ્યાનું નામ ગુંજી ઉઠ્યું છે જેને બદલ હું તમામ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું